No, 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 no.
અમે લોકો નીકળી ગયા છીએ ફાર્મમાં જવા માટે અને આ જો બધા ટેણી, આ બધા બચ્ચા પાર્ટી. આ નાનામાં નાનું ટેણિયું. અહીંયા બધા રમવા મળ્યા હતા ક્રિકેટ. અને આ જો મારા માસી હિંચકાવે છે એક બાવને. આ બધા જમવાનું બનાવે છે. એ હું બનાવો છો? જો આ લસણ ફોલે છે. આ તમે શું કરો છો? આ લસણ જ ફોલે. જો અહીંયા ધાણા ફોલાય છે. હજી અહીંયા બાથમાં પાણી ભરાય છે અને અમારા રાધુબેન અહીંયા નાવા મળ્યા છે. જો. બે જણા હાવ નવરા બેઠા છે. જોવો. હાવ આવું. આ તો સૌથી નાનું બાળક અહીંયા સૂઈ રહ્યું છે અને એનાથી થોડું મોટું બાળક અહીંયા નાઈ રહ્યું છે. જોવો. તમને ફાર્મમાં આવીને કેવું લાગ્યું?
જો ને, બધા છોકરા હસવા બેહાડી દીધી મને તો.
તો ઈ કામ હોય તો ઈ જ કામ કરે છે ને, તમને કેવું લાગ્યું?
બહુ મજા આવી. તમારે મજા લેવી તો હાલો ફાર્મમાં.
હા, એમ હોવું જોઈએ. અહીંયા બધા રમવા મળ્યા છે ક્રિકેટ. આ હાવ નવરા માણસ છે એટલે ક્રિકેટ રમે છે.
અમે ક્રિકેટ રમી રહ્યા છીએ અને અમારી સાથે અમારો નવો નવો સાડુભાઈ બી છે, જે બેટિંગ કરી રહ્યા છે.
એવું છે, તો તમે ફિલ્ડિંગ કરો છો ને?
અમારે ફિલ્ડિંગ કરવી પડે.
જોવો જોવો, આમ જોવો. જોયું, કેચ પકડી લીધો ને? કેચ મતે તમારું શું કેવું છે, બોલો.
કેચ માટે અમારું કઈ કેવું નથી.
બસ દાવ મળવો જોઈએ એમ.
દાવ આવવો જોઈએ.
અમારા તીર્થભાઈ આવી ગયા છે બેટિંગ કરવા.
આમ જોવો, ખાતી જવાની ઠેલીમાં કેટલી છે, જોવો કેટલી બધી છે.
ખાતી જવાની ને મોઢે ચોપડતી જવાની.
એવું ન કઈ મોઢે થોડી ચોપડવાની હોય.
શરબત, શરબત, શરબત.
શું થાય?
ઓગળી જાય, ખાવા મળે.
જો આમ જોવા. બોલો, કેવી લાગી પેપ્સી?
બહુ સરસ. આ છે ટીકાભાઈની પેપ્સી ફ્રોમ રાજકોટ.
ફ્રોમ રાજકોટ. તમારું કઈ કેવું છે ભાઈ? તો કહી દો. જો આને નો thanks. તમારે કઈ કેવું છે? ટીકાભાઈ જિંદાબાદ એમ. હવે કોઈને કઈ કેવું છે? તારે કઈ કેવું છે ટીકાભાઈ વિશે? આને પેપ્સી જ નથી દીધી. આવી ગઈ. હાલો ભાઈ, નાના બાળકોની મેચ જોવો ખાલી. જોવો, આ બેન અમારે હાવ નાના છે, 3 વર્ષના ગગલા.
લેજો લેજો ડબ ડબ.
જોઈએ તો પછી આમ છે.
ચાલો ક્રિકેટ રમવા. આવાજ આવશે.
અમાર રાધુબેન ખાય લોલીપોપ.
રાધુ કે તો હેલો લોલીપોપ ખાવા.
લે બધા જો તો બધાને લોલીપોપ આપે છે રાધુ. આ જો અમાર માનવભાઈ. ઓ માનવજી, ઓય માનવ, આઈ કહી દે. આ બધા લાગી ગયા છે પાછા કામ કરવા માટે.
બીજું શું લઈ જવાનું? દાળ બાટી બનાવવાની.
હા, જો કહી દે, કહી દે, બધાને કહી દે.
દાલ બાટી બનાવવાની છે, તમારે ખાવી હોય તો આવી જાજો.
હા.
જલ્દી આવી જાજો. અમને અગાઉ કહી દેજો એટલે અમને બનાવવાની ખબર પડે અમારે કેટલી દાલ બાટી બનાવવી.
હા, એ વાત એ છે.
તમે સ્ટાર્ટ કહેજો.
હાલો સ્ટાર્ટ. નીકળી ગયો. હાલો વ્રજ.
એક ચંપલ લઈને બીજાને ગુડીસે જવાનું ટાર્ગેટ જ રાખો.
હાલો સ્ટાર્ટ. એકને બે થઈ જાય પછી ત્યાં લેવા નહીં જવાનું. હાલો, હવે કોણ આવે?
આ કિરણ ઊભો થા.
હાલો બધાનો.
રાખ, હું હવે આવવાનું.
આ ઘડી ખમી રાખો.
તમારી ચેર પાછળ લઈ લીધી.
કિરણ માસી તમારી ખુરશી પાછળ પાછળ કરતા જાય પાછળ માસા.
હાલો સ્ટાર્ટ. એ પ્રાંજુ, એક જ છે આમાં હજી.
આઈસ્ક્રીમ, આઈસ્ક્રીમ. આનો મસાલો
શ્વાસ આવ્યો, લેવાય નીકળ્યો.
અસર નથી થતી આમ તો. ઓલો બાફિયાનો જ લીધો છે.
તું બેહી જા રાજુ, તું બેહી જા બેટા એમાં.
એ બાવ, એ બાવ, બાવ.
અરુણા
એમ નહીં, એનો કાકો બેઠો.
અરુણા માસીનું નાનું નાનું બાબુ.
હર્ષિનો કાકો.
આ બાબુ કરી જા.
2 મિનિટ આટા માર. તડકે તડકે.
આસીન ગરમ છે ખોટું બિચારી.
રોમાં તો શાંત ધીરજ રાખતું છે જ નો રોતી.
દવા ખોવાઈ ગઈ એમ મમ્મી ગોતે દવા. આ એલા. અહીંયા ગલમ ગલમ છે, જા અહીંયા.
આવડું ન પડીએ જરીક.
ને બહાર જોઈ.
ચમચી ભરી, કવિતા, ચમચી ભરી પાઈ દે.
દવાનું ઢાંકણું.
સિલિન્ડર.
લાવો.